સિયારામ દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ લણવા ગામે. તો લણવા ગામે આવ્યા અને એવા એમાં થયું ને, પેલું નહીં કહેતો આપણે હમણાં પેલો ડાયલોગ વધારે ચાલે, હે પાવળિયા હલવાણા, એવું થયું. બરાબર આયા અને વરસાદ ચાલુ હતો, તેવા હલવાઈ ગયા કે હવે અને આમ જવાય, આમ ન જવાય. તો જોઈ લો, તો મામાના ઘરે આવ્યા હતા એટલે વરસાદ ચાલુ હોય તો પછી એમ એમ ઘેર જવાનું કહીએ ને એટલે મમ્મીને કે ઘડીક ભોણા રોકાઈ જાય ને, ભોણા રોકાઈ જાય, પણ ભોણા જ હલવાઈ જ રોકાણી ગયો, હલવાણો રોકાઈ ગયો.
મમ્મા ધુમાડો નીકળી ગયો.
એટલે એટલે આજે કહેવાય કે મન રહી ગયું અને મમ્મી આજ કીધું એ નહીં કે ભોણા રોકાઈ જા. તો
રોકાવાના એમાં કોઈ ભણન કહેવાનું ના હોય, એના મોમાન ઘર છે, રોકાવાના છે.
તો તો ભણવા જ રોકાઈ જવાનો હે, કારણ કે પાવળિયા હલવાણા પેલું કહેવાય ને, એટલે એવી કહેવત છે. એટલે આજે હવે વરસાદ ચાલુ એટલે વહેલા મોડા આપણે નીકળી જઈશું. તો મિત્રો, આવા જ વ્લોગ જોવા માટે તમે બન્યા રહો અમારી ચેનલમાં. અને કહેવાય છે કે હા, પેલું પ્લેન પડ્યું એનું બ્લેક બોક્સ મળી ગયું છે અને એને એફએસએલ રિપોર્ટ માટે આપી દીધું. જ્યારે પણ એનું આખી તપાસનો રિપોર્ટ આખો બનીને આવશે ત્યારે તમને જણાવી દઈશું કે આખરી શું હતું. પણ મેં જે તમને પહેલાં કારણ આપ્યું હતું કે એન્જિન થ્રસ્ટ નહીં લઈ ગયું, એ એન્જિન થ્રસ્ટ નહીં લઈ ગયું પહેલું કારણ એ જ હતું કે ભાઈ જે પાવર મળવો જોઈએ ને પ્લેનને એ નહોતો મળ્યો. એ મારું જે કારણ રહ્યું ને આપણે સો ટકા જ કીધું હોય, કારણ કે આપણને થોડો ઘણો એટલો બધો અનુભવ નહીં, પણ થોડો ઘણો અનુભવ, એટલે આપણે કીધું હોય કે એન્જિન થ્રસ્ટ લેવાનું ભૂલી ગયું હોય ને એટલે એ રીતે, બાકી આ કારણ બનાવેલું.